તો ભરૂચથી મનસુખ વસાવાનું નામ જાહેર થતા પરિવારમાં ખુશીનો માહોલ છે. Ahmedabadમાં પણ કિરીટભાઈના સ્થાને નવો ચહેરો આવ્યો છે દિનેશભાઈ. દિનેશભાઈના પરિવારમાં પણ ખુશીનો માહોલ છે.
Lok Sabha ચૂંટણી માટે ભાજપે પોતાના 195 ઉમેદવારની પ્રથમ યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના 15 નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. આમાં Ahmedabad પશ્ચિમ બેઠક માટે ભાજપે દિનેશ મકવાણાનું નામ જાહેર કર્યું છે. આપણી સાથે દિનેશ મકવાણા છે. દિનેશભાઈ, પ્રથમ પ્રતિક્રિયા આપની આ જાહેરાત બાદની?
કાયદાવાલા સાહેબ, આપના માધ્યમથી, આપના ટીવી ચેનલના માધ્યમથી સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડ Ahmedabad પશ્ચિમના ઉમેદવાર તરીકે જ્યારે મારા નામની આજે જાહેરાત કરી છે ત્યારે મીડિયાના માધ્યમ દ્વારા હું સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડના અધ્યક્ષ jp nadda સાહેબ, સ્ટેટનું પાર્લામેન્ટરી બોર્ડ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, CR Patil સાહેબ, એ બધા લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર એટલા માટે માનું છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને આજે 87થી બૂથના પ્રમુખ તરીકે કામ કરતાં કરતાં 4 ટર્મ કોર્પોરેટર, 2 ટર્મ ડેપ્યુટી મેયર, ભારત સરકારની અંદર ડાયરેક્ટર જેવી પોસ્ટ આપી અને આજે Ahmedabad પશ્ચિમના ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત કરી છે. એટલે સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી લીડથી?
આદરણીય ગુજરાત પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે 5 લાખ કરતાં વધારે લીડથી જીતવાનું લક્ષ્યાંક 26 સીટોમાં આપ્યું છે. આપને હું જણાવવા માગું છું કે કર્ણાવતી મહાનગરની વાત હોય તો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના શાસન રહેલું છે. કર્ણાવતી મહાનગરના લોકો ભારતીય જનતા પાર્ટીના વિકાસથી પરિચિત છે. ગુજરાત